તો કેમ છો મિત્રો, મજામાં જ છો? તો મિત્રો, અત્યારમાં તો આજે ઉત્તરાયણ છે, એટલે અત્યારમાં તો આપણે વાડી આવી ગયા છીએ, કેમ કે પાણીનો એક વાલ બંધ કરવાનો છે એટલે. અને પછી આપણે જવાનું છે પતંગ ચગાવવા આપણા ધાબા પર. તો મિત્રો, આપણા ધાબા પર તો સવારના 6 વાગ્યાના અમારા ભત્રીજોની બધા ચગાવે છે. તો અત્યારમાં કેમ કે આજે રાત્રે થોડાક મોડે લગીને ટીવી બધા જોતા હતા, તો આજે મોડું થઈ ગયું છે ઉઠવામાં. તો મિત્રો, ચલો આપણે હવે જઈશું ધાબા પર પતંગ ચગાવવા. તો મિત્રો, હવે આપણે પણ પતંગને દોરા લઈ લીધા છે. જો મિત્રો, આ છે દોરી અને અહીંયા છે આપણી પતંગો બધી. તો મિત્રો, હવે આપણે પતંગને દોરા લઈને ધાબા પર ચડી ગયા છીએ અને અહીંયા તો ઘણા બધા અત્યારમાં ચગાવવા માંડ્યા છે, કેમ કે હું વાડીએ ગયો હતો એટલે મોડું થઈ ગયું હતું. અને જોયું ત્યાં તો ઘણી બધી આકાશમાં પતંગ પણ ચગતી હતી. પછી મિત્રો, હું ઘરે જમવા આવી ગયો છું નીચે. તો બટેકા અને ફુલાવરનું શાક છે અને બાજરાનો રોટલો અને ઘઉંની રોટલી છે. તો પછી મિત્રો, હું આવી ગયો છું એવી ભાઈના ધાબા પર અને ત્યાં પણ ઘણા બધા પતંગ ચગાવતા હતા, તો હું પણ ત્યાં પતંગ ચગાવી ગયો છું. તો મિત્રો, આ છે અમારો ભાઈબંધ, કેમ કે બહાર કામ કરે છે એટલે અત્યારે અહીંયા આવ્યો છે.
જો એવી ભાઈ ચગાવે છે. આ છે રોહિતભાઈ અને આ છે અમારા આજુભાઈ ને ઓલા છે ગટુ ને આ છે કાનભાઈ. જો ઉતરાયણ ની મોજ આવી હોય. આ છે અમારો મેન ખેલાડી. જો આમ જો, હા હા, રોહિતભાઈ જો ફિરકી જાય તે. આમ ઓલા ગટુભાઈ આંકોર કાનભાઈ, કાનભાઈ પતંગ તો બહુ આગો દેખાયો નથી. એટલે મિત્રો, ઘણા પતંગ સગે જો તમે. હા, નકર આ જો રોહિતભાઈ અહીંયા વૈયા ગયા કરે ખાવા. અને આ તો એ ભાઈ ઓલા સેવા ખાય છે, ઓલા શું કહેવાય, ખોખા ખાય છે. અને અમે આમ બધા ફિરકી લઈ લઈને જાવી છીએ. આમ જો મિત્રો, ઓહો, હા હા હા, ઘણા પતંગ સગે.
ઓલો સડાવે.
હા હા, શેરીઓમાં ભર્યા ઘણા. એક ગટુભાઈ અહીંયા છે. આ જો બે બાકડા અહીંયા જાય અને આપણે જઈએ છે આપણા ઘરે. જો અહીંયા આપણે ઘરે પહોંચી ગયા છે. બ બાંટી આપણા ધાબા પર બોલી રહી. આ રોહિતભાઈ આવે છે ને આ અમારે એ ભાઈ છે, અહીંયા જાય બ બાંટી બધા.
જો મિત્રો, ધાબા પર તો ઘણા બધા છે.
આ હા હા, આલી વિધિ.
તો મિત્રો, હું બહાર જઈને આવ્યો ત્યાં તો ઘણી બધી ટાઈપીટ પણ થઈ ગઈ હતી અને અમારા રોહિતભાઈ તો પાછળ વહી ગયા હતા. પછી અમારા ભાઈને ખાવતો લાડો, તે પણ લાડો ખાય છે અને અહીંયા અમારો છોટે રાજા છે. તો મિત્રો, ઘણા બધા પણ અમારા ધાબા પર આવી ગયા છે અને અમારા મોટભાઈએ ખેંચવાનું ચાલુ કરી દીધું છે એમની પતંગ, કેમ કે બહુ આગે વહી ગઈ છે. તો તે પણ ખાંચે. તેમની ટ્રીક તમે જુઓ મિત્રો, તમને એમની ટ્રીક દેખાડું કેમ ખાંચે છે તે.
તો મિત્રો, હવે આપણે જઈએ આગળ. તો મિત્રો, આ ભાઈની અમારે એન્કર કન્ના એક કટિંગ થઈ ગયા હતા, તો તે પણ જલ્દી જલ્દી ખાંચે છે. અમારા ભત્રીજાનું પતંગ છે તે, કેમ કે મિત્રો ગલોટ ખાતું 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 આવે છે અને તે પણ જલ્દી જલ્દી ખાંચતો હતો. તો તેને પણ થોડુંક હાથમાં વાગી ગયું હતું એટલે ઓછી સ્પીડ છે.
અત્યારે મહેમાન ઘરે આવ્યા છે, તો એ ભાઈના ધાબા પરથી હું જાઉં છું સીધો અમારા ઘરે, કેમ કે ત્યાં થોડુંક કામ છે એટલે.
મિત્રો, પછી આપણે પહોંચી ગયા આપણા ધાબા પર. ત્યાં મહેમાન મારા બેનની બધા આવી ગયા હતા. તો મારો મોટો અહીંયા પતંગ ચગાવતો હતો. પછી અહીંયા બધા બેઠા છે. મારો ભાઈ પણ બીજા સાથે કટ્ટા કરતો હતો અને બીજો ભાઈ હજુ ચગાવે છે. મિત્રો, જોઈ શકો છો તમે આકાશમાં, કેમ કે આકાશમાં બહુ પતંગ તો નથી દેખાતી, બહુ ઓલું છે આકાશમાં, થોડુંક દૂર આગે ચગે છે એટલે. તો મિત્રો, ધાબા પર માણસો પણ બધા ઘણા બધા છે અને અમારા બધા ફેમિલી આખી બેઠી છે. તો અમારા બધા કાકા દાદાના ભાઈઓ પણ બધા ભેગા થઈને પતંગ ચગાવે છે. પછી અમે મારા બંને લાવ્યા હતા મોટી પતંગ, તો તે પણ ચગાવે છે, તમે જોઈ શકો છો. કેમ કે તેને પવન બહુ ઝાઝો જોઈતો હતો એટલે થોડીક ચગાવી છે, પવન ઓછો હતો એટલે. તો અમારો છોકરો અહીંયા એક હતો ભત્રીજો, તે પણ રોતો હતો, તેને આ પતંગ ચગાવી હતી એટલે. અને હું પણ ત્યાં ચગાવતો હતો પતંગ. તો મિત્રો, અહીંયા તો પતંગ બહુ ચગાવે છે, પણ એક આગે કટ્ટા કરવાના છે આનેથી. તો મિત્રો, દોરી તો થોડીક મજબૂત જોઈ છે એટલે આપણે દોરી લેવા ગયા છીએ. તો અહીંયા મારા ભાઈ જોવે છે કે મને પણ ચગાવવા આપો.
હાલો થઈ ગયો, હાલો ચાલુ. વાહ શાબાશ.
તો મિત્રો, પછી અમે પણ પતંગ ચગાઈ ચગાઈને થાકી ગયા હતા. તો અમે પણ ધાબા પર હું, મારો મોટો ભાઈ અને બે બનેવી, અમે ચારેય બેસી ગયા હતા.
આ હે ગાંગુલી.
અને બીજા અમારા દાદાના છોકરાની બધા પતંગ ચગાવતા હતા. તો મારા ભત્રીજોની બધા પતંગ ચગાવે છે અને અમે ઘડીક આરામ કરીએ છીએ. તો મિત્રો, હું હવે આવી ગયો છું વાડીએ, કેમ કે ઘરે પતંગ ચગાવીને પતંગ ચગાવી પણ સાથે સાથે ઢોરાની નીણ પૂરો કરવાનો છે. તો હું પણ વાળી ગયો વાડીએ અને મોટો ભાઈ અને બંને ગયા છે મોટા ભાઈના હાહરિયામાં અને હું આવી ગયો વાડીએ, કેમ કે મોટા ભાઈ દાદાનો છોકરો છે, તેમનું હોન્ડા અહીંયા છે, તો એ પણ ગામમાં લઈ જવાનું છે અને ઢોરાને નીણ પૂરો કરવાનો છે. તો એ બધું કામ આપણે કરીને પછી જવાનું છે ઘરે. તો વાડીએ જઈને પહેલાં આપણે નીણ પૂરો કરી લઈએ.
તો મિત્રો, હવે આપણે ઢોરાને નીણ પૂરો પણ કરી દીધો છે, જોઈ શકો છો તમે, અને ઓથું પણ કરી દીધું છે. તો હવે આપણે મોટા ભાઈનું હોન્ડા લઈને જવાનું છે ઘરે. તો મિત્રો, કેમ કે આજે અમારો વિડીયો બનાવવાનો બાકી રહી ગયો હતો, કેમ કે મારે થોડુંક કામ આવી ગયું હતું એટલે. તો મિત્રો, અમારા આવા નવા વ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલને ઓન કરી દીજો. અને મિત્રો, અમારા આગળના વિડીયોમાં બન્યા રહેજો.